ये दोस्ती हम नहीं तोड़ेंगे।
તો જય માતાજી બધા મારા ભાઈઓને અને ગુજરાતના સુપરસ્ટાર Vikram Thakor અને રોહિત ઠાકોરના આશિકોને. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર Vikram Thakor અને રોહિત ઠાકોરનો આ વિડીયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે ભાઈબંધી વિશે ગીત ગાઈ રહ્યા છે અને લોકો એમના ઉપર પૈસાનો વરસાદ કરી રહ્યા છે. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે Vikram Thakor ગુજરાતના સુપરસ્ટાર કહેવાય છે અને રોહિત ઠાકોર પણ ગુજરાતનો સુપરસ્ટાર કહેવાય છે. આ બંને ભાઈઓનો વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે ભાઈબંધી વિશે ગીત ગાઈ રહ્યા છે, જેમનો તમને પૂરો વિડીયો આગળ અમે બતાવીશું. તમે પણ ગીત સાંભળશો તો તમે પણ ખુશ થઈ જશો કે ખરેખર Vikram Thakor અને રોહિત ઠાકોરની જોડીને આપણે લાઈક કરી જ દેવી છે. તો મિત્રો, એમનો આ વિડીયો તો તમે પહેલાં જોઈ લો અને પછી આપણે આગળ આ વિડીયોની અંદર વાત કરીશું કે રોહિત ઠાકોર અને વિક્રમ ઠાકોરની જોડી સુપરસ્ટાર કેવી રીતે કહેવાય છે. તો મિત્રો, પહેલાં તો તમે આ વિડીયો જોઈ લો, જે વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે.
दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। ओ यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना।
તો મિત્રો, તમે વિડીયો જોયો ને કે બંને ભાઈઓ કેટલું જોરદાર ગીત ગાઈ રહ્યા છે. યે દોસ્તી હમ નહીં તોડેંગે, આ ગીત Vikram Thakor અને રોહિત ઠાકોરનું હાલ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય કે યુટ્યુબ હોય, અત્યારે આ બંને ભાઈઓનો વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર ધૂમ મચાવી રહ્યો છે. તો મિત્રો, બંને ભાઈઓ માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો, આ બંને ભાઈઓની જોડીને જોવા માટે લાખોની સંખ્યામાં પબ્લિક ઉમટી પડી છે. વિક્રમ ઠાકોરના ચાહકો અને રોહિત ઠાકોરના ચાહકો અત્યારે બૂમ પડાવી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે લાઈવ પ્રોગ્રામની અંદર વિક્રમ ઠાકોરનો જ્યાં પણ પ્રોગ્રામ હોય ત્યાં લાખોની સંખ્યામાં ભીડ જોવા મળે છે. વિક્રમ ઠાકોરની વાંસળી સાંભળવા માટે લાખોની સંખ્યામાં ભીડ આવે છે. તો મિત્રો, બંને ભાઈની જોડીને લાઇક કરી નાખજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.